One two three.
Guys, જોરદાર ગરમી લાગી છે એટલે લેહડો આપણે મજીએ બ્લુ લગુ the water પાર્કમાં. જો આ બાજુ બધા માણસો ઉભા થઈ ગયા છે. ગાઈઝ, વોટર પાર્કમાં એન્ટ્રી મારવી તો ત્રણસો પચાસ રૂપિયા લખેલા છે. કોસ્ટ્યુમનો ચાર્જ અલગ આવે છે. ગાઈઝ, ફાઇનલી આપણે મારીએ છીએ વોટર પાર્કમાં એન્ટ્રી. હા, એ સેનાપતિ બધા ઉભર્યા છે અમારી એન્ટ્રી માટે. ગાઈઝ, અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે. હાય, ચલો લેડો વોટર પાર્કમાં ચલો.
Thank you. ચાલો
જેની જેની બુંદી આવી છે, જેની જેની છોરીઓ રે વોટર પાર્ક જોવા આઈ છે.
હા, બુની આવી જશે જેણી. નાવાનું છે, નાવાનું.
નાવાન નાવાન અત્યારે તો ભગવાનનું સ્વરૂપ કહેવાય, કનો પરમાત્માનું સ્વરૂપ જઈ રહ્યું અત્યારે હાલ તો.
હા, મેતા માજીવરા હતા ને. હા હા, મેતા માજીવરા હતા ત્યાં તો ટોકામાં જ ના હતા ઘેર.
હે હા, અમારે દેશી ભાષામાં ખાવા પડે બોલે.
હા ગાઈઝ, ફાઇનલી કોસ્ટ્યુમ લઈ લીધા છે અને કોસ્ટ્યુમમાં તો ખાલી ચડ્ડા આલ્યા છે અને ઉપર કોઈ ટી શર્ટ બી શર્ટ આલી નહીં. લેડો તાને આપણે કોસ્ટ્યુમ ચેન્જ કરતા આઈએ. ગાઈઝ, જુઓ દેશી જુગાડ કર્યો છે. લોકરની ચાવી આપણે આપણા નારા બોધ દઈએ છીએ, ચડ્ડાના નારા.
દેશી જુગાર
નારા બધી ચાવી, એટલે જેનાથી ખોવાય નહીં અને ફૂલ એન્જોય કરવો તો થાય.
નવું નવું બૈરું નહીં આવતું. આ પેલા કે નહીં લગાડી બધી ચાવી તિજોરીની
હા,
એનું મનાતે
એ વિચારી પહેરાઈ છે પણ આજ તો.
એ રેમો.
ગાઈઝ, ફાઇનલી આપણે કોસ્ટ્યુમ ચેન્જ કરી લીધો છે. જુઓ બધા ભાઈ અલગ એકદમ માહોલમાં આવી ગયા છે. ખાલી ઉપર હોય ટી શર્ટ નહીં હાલતા. એટલે લેડો ફટાફટ એન્જોય કરીએ તિરુપતિ વોટર પાર્ક. આજ તો મારા પપ્પા એન્જોય કરવાના છે વોટર પાર્ક. પપ્પા પહેલી વખત જ સખું આવે છે.
પહેલી વાર જીવનમાં ત્રેપનમું રનિંગ.
ત્રેપન વર્ષે મેર આવ્યો છે ભાઈ વોટર પાર્ક નો, એટલે તમે બધા સપોર્ટ કરો તો હજી આગળ વધે.
હા, ના કે આપણને ખબર જ ના વોટર પાર્ક હું ખબર ના હોય.
વાત સાચી છે.
હા
ચલો ભાઈ, યો યસ
ભાઈઓ, જે કોઈ આમ નવા નવા યુટ્યુબર હોય તો પહેલો ફાયદો એ જ છે કે ભારતનો રૂપિયો કમાવો અને અમેરિકાનો ડોલર કમાવો, અને અમારા જેવાના કાપડના પપ્પા હોય એને વોટર પાર્ક જોવા મને જોવા મળે નહીં કદી.
યા. ઓહો, જોરદાર ગરમી લાગી હતી ભાઈ. આહા. ઓહો.
મજા આવી ગયા, આ તો મજા આવી ગયા.
હા ગાઈઝ, મારા પપ્પા તરે છે વોટર પાર્કમાં. ચલો પપ્પા રેડી. આ હા હા, એ એ આ હા હા, અલે હેવી હેવી. આ હા હા, એ કેવિન આવ્યો, કેવિન. આ હા હા, ગાઈઝ, મારા પપ્પાના હાથી નવડાવો છો જુઓ. હા હે, આના બધું એક દાદા એનો છે. હા હા, મજા આવી ગઈ છે ભાઈ હો. ઓહો, મોજ મોજ દાદા.
ના, અમે રામપુર ના રૂપાલ રૂપાલ
મસાજ થાય છે, મસાજ. અરે આ
ક્યાં હે હોય અંદર.
ગાઈઝ, માર ફાધર આવે છે, પહેલી વખત રાઈડમાં બે એટલે બીક લાગે છે. એ આયા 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 આયા, એ દે મધે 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 મધે, અરે દે મધે, આ હા હા, પકડજે લે પકડજે લે. આહા, કેવું લાગ્યું પપ્પા? પપ્પા કેવું લાગ્યું? કેવું મજા?
મજા આવી ગઈ?
એ ગભરાઈ ગયા લાગે પપ્પા.
ના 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 ખબર.
ના ના, તો બરોબર.
અરે ના,
કોણે ગટ્ટુ કર્યો? મને બતાવો ભાઈ. ગટ્ટુ કર્યો. એ ટીપ ટીપ બરસ્યા કોને કોને માખલ ગાતે.
ગાઈઝ, અમારા વિક્રમભાઈ કરવાના છે રાઈડ. આ તમને પાછળ દેખાય પીળા કલરની, એ રાઈડ કરાવવાની છે. ગાઈઝ, આપણાથી તો રાઈડો થઈ એવી નહીં, એટલે આપણે એકદમ નોર્મલ પાણીથી નાહીએ. જો એ ઓહો, ગાઈઝ, સ્નોફોલ માં આયા છીએ આપણે. હા,
Mixed by D J Sahil.
ઓ વટ મારે
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
જમો માં બેહરો બેહરો પાણીમાં બેહરો.
બે જાઓ બે જાઓ.
એ Two three.
Guys, challenge મારી છે મારા પપ્પા વિક્રમ બે. જોઈએ કોણ પેલા બહાર નીકળી જાય છે, કોણ અંદર રહે છે. હઈ જીતી ગયા.
મારે
ગાઈઝ, ફાઇનલી નાઈન બાર આવી ગયા છે. લેહેડો આપણે નારાથી સોર નાખીએ લોક અને પછી અહીંથી આપણું લોકર ખોલ નાખીએ. કઈ નંબર છે લે આપણે?
બસો ને છ.
બસ છ નંબર છે એટલે ખેલો હે. મિત્રો, આપણે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કમાં ફૂલ મજા કરી અને આજે આપણે જાણીએ કે તમને કેવું લાગ્યું તિરુપતિમાં?
અમે તિરુપતિ ઋષિ ઋષિવન વોટર પાર્કમાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. અમે ફેમિલી સાથે આવ્યા છીએ અને અમે બહુ એન્જોય કર્યું. અમે બધી રાઈડ એન્જોય કરી છે, અમે ફૂડ એન્જોય કર્યું છે અને અમે Waterpark બી એન્જોય કર્યું છે. અમને બહુ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો છે અને અમે બહુ જ જલસા કરી આખો દિવસ. બહુ જ સારું લાગ્યું. Thank you.
Okay, thank you very much. મિત્રો, આજે તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કની આપણે વિઝિટ કરી છે, તો થોડું જાણીએ કે તમને કેવું લાગ્યું?
અહીંયાનું વેધર બી બેસ્ટ છે અને અહીંયા આવવાનું બીજી વાર મન થાય એવું માહોલ છે અહીંયા. એટલે તમે અને તમારા ફેમિલી બધા જ એકવાર અહીંયા વિઝિટ લો, કારણ કે અહીંયા ખરેખર બહુ જોરદાર મજા આવે એવું છે. અને આજ ભાઈ મળ્યા, આનંદ થયો, બહુ મજા આવી.
અને ફૂડ વિશે તમારે શું કેવું થાય છે?
ફૂડ બી બેસ્ટ છે, બધી અહીંયાની એક એક વસ્તુ બેસ્ટ છે. એટલે એકવાર વિઝિટ લો તમે, બહુ મજા આવશે.
Okay, thank you very much. મિત્રો, આજે અમે તિરુપતિમાં આવ્યા હતા અને અમને તો જોરદાર મજા આવી. આપણે જાણીએ કે તમને કેવું લાગ્યું બેન?
અમને બહુ જ મજા આવી, અમે બહુ જ એન્જોય કર્યું છે અને અમે તમે પણ તમને પણ કહીશું કે તમે પણ એકવાર આવો અહીંયા, બહુ મજા આવશે.
Okay, thank you very much.
Welcome.
મિત્રો, આજે હું મારા પપ્પાની સાથે આવ્યો છું તિરુપતિ, તો મારા પપ્પા તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, તો તમને કેવું લાગ્યું ફાધર?
હમ અરે ત્રેપનની સાલમાં પહેલી વખત તિરુપતિ અંદર વોટર પાર્કમાં ખરેખર એવી મજા આવી ને કે મને એવું લાગ્યું કે વારંવાર બે ત્રણ દિવસ પછી આવવાનું ને બહુ મજા આવી જાય એમ હો. એટલે બધા મિત્રો આવજો, બહુ મોજ કરી, બરોબર, એટલે આવજો.
બરાબર, Okay, thank you. મિત્રો, મસ્ત મજાના વોટર પાર્કમાં આપણે એન્જોય કર્યું છે અને જુઓ, આમાં હોર્સ રાઇડિંગ કરવાની છે, આપણે ઘોડાની સવારી કરવાની છે, ઘોડી સવારી. આ વખત તો હું એ બેહવાનું છું ઉપર.
એ આયા.
મિત્રો, બહુ જોરદાર મજા આવી રહી છે ભાઈ ઘોડી સવારી કરવાની. આ એ હા ફૂલે કસર એવું લાગે છે મને તો. ગાઈઝ, આમ હાર્દિકભાઈ રાઉન્ડ મારવાના છે, ઘોડી સવારી કરવાની છે આજ તો.
હા,
આમ તો શાને તમારું ફૂલેકું આવે તો ગોળ અસર હો. અમારા માસીનો છોકરો આવ્યો છે કેવિન, ઓને ઘોડી સવારી કરાવવાની છે. ગાઈઝ, હાર્દિકભાઈ એન્જોય કરી રહ્યા છે ઘોડી સવારીને. વિશ્વનો સૌથી મોટો ઓમ. ગાઈઝ, અમે આજે બેહવાના છે ઊંટ ઉપર, ફર્સ્ટ ટાઈમ બેહવાના છે. જોઈએ કે કેવો એક્સપિરિયન્સ રહે છે. એ આ હાલે કેટલા દર્જા છે રે,
એ રાધા રે આજા મેરાની દીકરી એકલડી પૈનાઈ એક ઘર પૈનાઈ.
ખૂબ જ દર્જા છે. એ કાલડી પરણાઈ, એ કાલડી પરણાઈ મામા.
હા, તેડી રાખ, હેડ હેડ હેડ
એ
તેડી રાખ. હેડ મુંડા પર ચુકા કો ઠોકે, મુંડા પર પકડવાની કરે મામા, ખાવાની કરે એને કે લે.
ઓ અલે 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 આ એ આ ગાઈઝ, ખતરનાક મજા આવી ગઈ ભાઈ હો, એક નંબર. ગાઈઝ, આમ તો તાજમહેલ જોવા આપણે આગ્રા જવું પડે, પણ આપણા વિજાપુરમાં તિરુપતિમાં તમને જોવા મળશે. જુઓ, હા, એ વોટર શૂટ એંગ્રી બર્ડ આપણે એમાં જઈએ છીએ અને જોરદાર રાઈડો કરીએ. માત્ર પચાસ રૂપિયા ટિકિટ રાખેલી છે. એ ટ્રેન ઉપરી ભાઈ. હા ગાઈઝ, આ બાદ તો હાર્દિકભાઈ આપલ રહી ગયા.
પાછું જવું હે બા, આજે મને તો મજા આવી, પાછું જવું હે પણ આમ.
ભરતી મને જવાનું થયું છે.
ગાઈઝ, આપણે આવ્યા છીએ મોન્સ્ટર બાઇકનો ચક્કર મારવા માટે. બસો રૂપિયા ચાર્જ છે ડબલનો અને સિંગલનો છે સો રૂપિયા ચાર્જ.
ફોન નહીં.
ગાઈઝ, જોરદાર મજા આવી ગઈ હો, એક નંબર. ગાઈઝ, હાર્દિકભાઈ આવી રહ્યા છે. જુઓ ભાઈ, મોન્સ્ટર બાઇક ચલાવી છે, ફોર વ્હીલર. હા, એ ધીમે ધીમે આવવા દો ભાઈ. વાહ ભાઈ વાહ. અલે બ્રેક મારજો લે. આ કેવું લાગ્યું ભાઈ?
અલે જોરદાર મજા આવી.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
Thank you Shethji.
પપ્પા, કેવું લાગ્યું પપ્પા તમને?
ઓર મજા આવી યાર. એ ઊભી રહે, શું આવ્યું તું?
અલે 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 અલે.
એક ઇન કીધું, મેં કીધું ઊભી રહે.
અમે આપણે આવી ગયા છીએ રેલવેમાં બેસવા માટે અને પર પર્સન ટિકિટ છે વીસ રૂપિયા. જુઓ તમને રેલવે
અમારા તાજમહેલ જોવા માટે આગ્રા જવું છે હવે.
આગ્રા જવું છે?
હવે તાજમહેલ જોવા માટે એટલે મજા ઉપર છોકરા.
હા, જો આવી રહી ટ્રેન છે ભાઈ, હેપી જર્ની.
હે Bhavaji, ઓન પંચર થાય કે નહીં થાય?
હા, અરે નહીં થાય.
આ મેં કીધું પંચર થાય તો ડખો થાય, મેં કીધું.
હા ગાઈઝ, આ કિડ્સ બોટિંગ છે, ઓમ આપણે આવ્યા છીએ અને પર પર્સનનું પચાસ રૂપિયા ચાર્જ છે. જુઓ, કેવિન અને વિક્રમ બે એન્જોય કરી રહ્યા છે. ગાઈઝ, અહીંયા મળે છે ચણા, જોર ગરમ કઈ ચણા આલુ બોલો. આ ગાઈઝ, હાર્દિકભાઈને આ વોટર શૂટમાં જોઈ છે, માત્ર સો રૂપિયા ટિકિટ છે. ગાઈઝ, ફાઇનલી આજે તો તિરુપતિ આવ્યા હતા અને જોરદાર મજા આવી ગઈ મારા ભાઈ. આજનો દિવસ કેવો છે?
બેસ્ટ.
સોના કાટી મોગો
સોના કરતા મોંઘો છે. મિત્રો, જોરદાર મજા આવી ગઈ મારા ભાઈ તિરુપતિમાં.
અરે વાહ,
આજના દિવસે મેં જે પણ મોજ કરી છે ને, એ એક અમારી મેમોરી બની જવાની છે, બરાબર છે?
જોરદાર. હા હા
અને દરેક મુમેન્ટ એકદમ આમ જોરદાર મજા કરી છે ને, દિલથી અમે એન્જોય કર્યું છે.
હા, બહુ બહુ મજા આવી,
અને મારા ફાધર તો પહેલી વખત આવ્યા હતા વોટર પાર્ક, તો તમને કેવું લાગ્યું પપ્પા?
બહુ બહુ અતિશય સુંદર લાગ્યું મને. બધા આવજો અને આટલી ઉંમરે મેં મોજ માણી ને તમે પણ માનજો. હા.
હા, બધા આવજો ભાઈ મોજ માણવા માટે. વિક્રમભાઈ, તમને કેવું લાગ્યું ભાઈ?
હું એ પહેલી વાર આવ્યો, મને તો મજા આવી ગઈ.
એવું પહેલી વાર આવ્યા હતા?
ઓહ.
બરાબર. અને અમારા કેવિનભાઈ પણ આવ્યા હતા, કેવું લાગ્યું ભાઈ?
હું એ પહેલી વાર આવ્યો તો મને તો વોટર પાર્કમાં ને પેલી ગાડીમાં મજા આવી ગઈ.
એવું તે ગાડી ઘેર ના લઈ લઈએ. તો ગાઈસ,
મોન એક્સિડન્ટ કરે તો હું એવો હંગાથી.
હા તો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
રાધા રે આજ મેરાની દીકરી એકલડી પૈ.
એ કાલડી પરણાઈ. અલે હજી આપનું બચ્ચું આવ્યું છે, લે પાટું બાટું મારે બહાર નીકળ, બહાર નીકળ.